વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો લેક્ચર છે આપણો ધોરણ દસ ગણિત, ચેપ્ટર નંબર એક, વાસ્તવિક સંખ્યાઓ, જેમાં આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકના દાખલા નંબર ચારથી શરૂઆત કરીશું. આગળના દાખલા મેં વિડીયોમાં મૂકી દીધા છે, જો ના જોયા હોય તો તમે ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો શરૂઆત કરીએ દાખલા નંબર ચારની. જો ગુસાઅ ત્રણસો છ અને છસો સત્તાવન, એટલે કે ત્રણસો છ અને છસો સત્તાવનનો ગુસાઅ નવ છે, તો લસાઅ શોધો. એટલે કે ગુસાની કિંમત આપી છે અને તેના પરથી કોની કિંમત આપણે શોધવાની છે? લસાની કિંમત શોધવાની છે. તો આપણી પાસે એક સૂત્ર છે કે જેની મદદથી ગુસા આપેલો હોય તો આપણે લસા શોધી શકાય. તો સૂત્ર શું છે એ મેં થિયરીની અંદર તમને પહેલાં જણાવી દીધું છે, પણ ફરી અહીંયા આગળ લખીએ છીએ આપણે કે ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આ આપણું સૂત્ર છે. હવે આની અંદર આપણને ગુસાની કિંમત આપી છે, લસા શોધવો છે, તો લસા આગળ રહેવા દઈશું અને ગુસાના સામે ક્યાં લઈ જઈશું? છેદમાં. તો સૂત્ર બનાવીએ કે લસા કોનો લસા શોધવાનો છે? ત્રણસો છ છસો સત્તાવનનો, બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, એટલે ત્રણસો છ અને છસો સત્તાવનનો ગુણાકાર, ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન, અને છેદમાં લસા અહીં લખ્યો તો ગુસા નીચે આવી જશે કે ગુસા અ ત્રણસો છ છસો સત્તાવન. કિંમત મૂકીએ, એમના એમ જ રાખીએ અને ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન. હવે ગુસા કેટલો આપ્યો છે તો અહીંયા જોઈએ કેટલો આપેલો છે, નવ, તો છેદમાં લખીએ નવ. હવે આ બેમાંથી કોઈ એક સંખ્યા જોડે નવનો છેદ ઉડાડી દઈએ, બંને જોડે ઉડતો જશે પણ આપણે કોઈ એક સંખ્યા જોડે એનો છેદ ઉડાડીશું. તો ત્રણસો છ સાથે ઉડાડીને જોઈએ તો અહીંયા બાજુમાં ભાગાકાર કરી લઈએ કે ત્રણસો છ અને નવ, નવ તરી સત્યાવીસ, ત્રીસમાંથી સત્યાવીસ જાય તો ત્રણ, ઉપરથી ઉતાર્યા છ.
નવ ચોક છત્રીસ, છત્રીસમાંથી છત્રીસ જાય તો ઝીરો. તો કેટલા આવ્યા છેદ ઉડીને? ચોત્રીસ. તો નવ ઉડાડ્યા, ત્રણસો છ ઉડાડ્યા અને ત્યાં કેટલા આવ્યા? ચોત્રીસ. હવે આપણે શું કરવાનું છે? ચોત્રીસ ગુણ્યા છસો ને સત્તાવન, આ બંનેનો ગુણાકાર કરવાનો છે. ગુણાકાર કરીશું એટલે જવાબ મળી જશે. તો અહીંયા ગુણાકાર કરી લઈએ. છસો સત્તાવન ગુણ્યા ચોત્રીસ, એકમની શૂન્ય, એકમની શૂન્ય મૂકી, સાત તરી એકવીસનો એકડો, વધી પડી બે, ત્રણ પંચા પંદર, પંદર ને બે સત્તર, સત્તરનો સાત, વધી પડી એક, ત્રણ છંગ અઢાર, અઢાર ને એક ઓગણીસ, વત્તા હવે કોનો વારો? ચારનો. ચાર સિત્તા અઠ્યાવીસનો આઠડો, વધી પડી બે, ચાર પંચા વીસ, વીસ અને બે બાવીસનો બગડો, વધી પડી બે, ચાર છંગ ચોવીસ, ચોવીસ અને બે છવ્વીસ. હવે સરવાળો કરી લઈએ. આઠના આઠ, બે ને એક ત્રણ, સાતને છ તેરનો તગડો, વધી એક, નવ ને એક દસ, દસને બે બાર, વધી એક, એકને એક બે. તો જવાબ આવ્યો બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. કેટલો જવાબ આવ્યો? બાવીસ હજાર ત્રણસો આડત્રીસ. તો મિત્રો જોયો, દાખલો એકદમ સરળ હતો, પણ ગુસા પરથી લસા શોધવાનો હોય અથવા લસા પરથી ગુસા શોધવાનો હોય તો આ સૂત્રનો આપણે ઉપયોગ કરવો પડશે. હવે જોઈએ દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચ થોડો થિયરી ટાઈપ છે, ગણતરી નહીં આવે, એમાં લખાણ આવશે. દાખલા નંબર પાંચમાં શું કીધું છે કે કોઈક પ્રાકૃતિક સંખ્યા એન માટે છની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થશે કે નહીં થાય. એટલે છની તમે કોઈ પણ ઘાત લખી હોય, બે, ત્રણ, ચાર, પાંચ, કોઈ પણ, અને જો તમે એનો જવાબ મેળવો તો એનો અંતિમ અંક એટલે કે છેલ્લો એકમનો અંક શૂન્ય થશે કે નહીં તે આપણે ચકાસવાનું છે. તો જોઈએ કે કોઈ પણ સંખ્યાનો એકમનો અંક, એકમનો અંક એટલે અંતિમ અંક કહેવાય, શૂન્ય થાય તે માટે, હવે કોઈ પણ સંખ્યાનો એકમનો અંક એટલે કે અંતિમ અંક શૂન્ય થાય તે માટે તેના અવિભાજ્ય અવયવમાં બે અને પાંચ બંને હોવા જોઈએ. તો કેવી સંખ્યાનો એકમનો અંક ઝીરો આવશે? કે જેના અવિભાજ્ય અવયવ પાડતા તેમાં બે અને પાંચ બંને આવવા જોઈએ. તો હવે આપણે ચેક કરીએ છીએ. અહીં આપણને શું કીધું છે? છ ની એન ઘાત. હવે છ ના અવયવ પાડીએ તો બે તરી છ અને એન ઘાત. હવે છ ના અવયવમાં બે આવે છે પણ ત્રણ આવતા, સોરી, પાંચ આવતા નથી. એની જગ્યાએ શું મળે છે આપણને? ત્રણ. તો લખીએ કે છ ના અવિભાજ્ય અવયવમાં બે આવે છે પરંતુ પાંચ આવતા નથી, માટે કોઈ પણ સંખ્યા એન માટે છની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય નહીં. જો અહીંયા અવયવમાં બે અને પાંચ બંને આવતા હોતા તો ઝીરો થઈ જતા, પણ આવતા નથી, ખાલી બગડો આવે છે, પાંચડો આવતો નથી, માટે ઝીરો આવશે નહીં. તો હવે જોઈએ આગળ દાખલા નંબર છ. તો દાખલા નંબર છમાં શું કીધું છે તમને જુઓ કે સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર અને સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક ગુણ્યા પાંચ સોરી વત્તા પાંચ એ શા માટે વિભાજ્ય સંખ્યા, એટલે કે આ બંને સંખ્યાઓ વિભાજ્ય કેમ છે એવું આપણને સમજાવવાનું, એટલે કે સાબિત કરવાનું છે. તો સાબિત કરીએ અલગ અલગ. તો પહેલાં પહેલી સંખ્યા લીધી સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર ગુણ્યા સોરી વત્તા તેર. સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર. હવે તમે જુઓ, આ પ્રથમ પદ કહેવાશે અને આ શું કહેવાશે? બીજું પદ. પ્રથમ પદ અને બીજા પદમાં કોમન શું છે? તો પ્રથમ પદ અને બીજા પદમાં કોમન જોવા જઈએ ને તો જો તેર છે. કેટલા છે? તેર. તો તેર કોમન લઈ લઈએ. તેર કોમન લીધા પછી પહેલા પદમાં શું વધશે આપણી પાસે? સાત ગુણ્યા અગિયાર વત્તા તેર તો આખા કોમન લઈ લીધા, તો એની જગ્યાએ શું વધશે આપણી પાસે? એક વધશે.
બરાબર તેર કૌંસમાં અગિયાર સિત્તા સિત્યોતેર વત્તા એક. સિત્યોતેર અને એક કેટલા થાય? ઇઠ્યોતેર. તેર એમના એમ. આ ઇઠ્યોતેરના અવયવ પાડીએ તો ઇઠ્યોતેરના અવયવ પડે તેર છંગ ઇઠ્યોતેર, તો બે તરી છ અને ગુણ્યા તેર. આ ઇઠ્યોતેરના અવયવ તેર તરી ઓગણચાલીસ, ઓગણચાલીસ દુ ઇઠ્યોતેર. હવે શું કહેવાય કે ભાઈ આને ગોઠવીને લખીએ કે બે ગુણ્યા ત્રણ, તેર કેટલી વખત છે? બે વખત, તો તેરની બે ઘાત. તો નીચે જવાબ લખી દઈએ કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર ને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર, અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવાય છે, માટે તે વિભાજ્ય છે. જો અવિભાજ્ય હોય તો આવી રીતે ગુણાકાર સ્વરૂપે તમે એને દર્શાવી શકતા નથી, એટલા માટે એ શું છે? વિભાજ્ય છે. હવે જોઈએ બીજો દાખલો. બીજા દાખલામાં પણ જો પહેલા સાત સંખ્યા ગુણાકાર અને પ્લસ કરી અને પાંચ આપ્યા, એટલે કેટલા પદ કહેવાય? બે જ પદ કહેવાશે. તો પહેલા પદમાં અને બીજા પદમાં કોમન શું દેખાય છે? તો પાંચ. તો પાંચને આપણે આ જ દાખલાની જેમ કોમન લઈને લખીએ પાંચ. હવે પહેલા પદમાંથી પાંચ કોમન લીધા તો શું વધ્યું? સાત ગુણ્યા છ, પાંચ નહીં લખવાના, ચાર ત્રણ બે એક વત્તા પાંચ તો કોમન નીકળી ગયા, તો એની જગ્યાએ શું આવશે? એક. તો પાંચ કૌંસમાં સાત છંગ બેતાલીસ. હવે આ રીતે ગુણાકાર કરીશું તો થોડી તકલીફ પડે, એટલે આપણે શું કરીએ, એને થોડી સરળતાથી ગણીએ. જો બે તરી છ, છ ચોક ચોવીસ, ચોવીસ છંગ ચોવીસ છંગ એકસો ચુમ્બાલીસ, અને એકસો ચુમ્બાલીસ ગુણ્યા સાત કરીએ તો એક હજાર અને આઠ આવશે. કેટલા આવશે? એક હજાર આઠ વત્તા કેટલા છે? એક. પાંચ કૌંસમાં એક હજાર આઠમાં એક ઉમેરો તો કેટલા થાય? નવ. હવે એક હજાર નવ અવિભાજ્ય સંખ્યા છે, એટલે આપણે એના અવયવ પાડી શકતા નથી. પરંતુ આ જે રકમ આપી હતી એને આપણે બે સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી, તો નીચે જવાબ લખીશું આપણે કે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ એક ને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે, માટે તે વિભાજ્ય સંખ્યા છે. એટલે કે બંને સંખ્યાઓને આપણે ગુણાકાર સ્વરૂપે દર્શાવી દીધી, એ પણ કેવી? અવિભાજ્ય સંખ્યાઓના. માટે આ બંને સંખ્યા કેવી છે? વિભાજ્ય છે. તો હવે જોઈએ આજનો છેલ્લો દાખલો, દાખલા નંબર સાત. સાતમા દાખલામાં આપણને શું કીધું છે કે એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સોનિયાને એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે. ચલો, એને પહેલા જરા આપણે આકૃતિ દ્વારા શીખીએ. આકૃતિ માટે આપણે એક સર્કલ દોરીએ કે એક વર્તુળાકાર માર્ગ, તો એક વર્તુળાકાર માર્ગ દર્શાવી દઈએ. હવે વર્તુળાકાર માર્ગનું આ પ્રારંભ બિંદુ છે કે જ્યાંથી બે વ્યક્તિ શરૂ કરે છે, સોનિયા અને રવિ. સોનિયાને આખું સર્કલ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે, જ્યારે રવિને બાર મિનિટ. એટલે કે સોનિયા અને રવિ બંને શરૂઆત કરે તો સોનિયા કરતાં રવિ વહેલો પહોંચી જશે, સોનિયા રસ્તામાં હશે એવી રીતે. અને એવું પૂછ્યું છે કે પહેલી વખત જ્યારે શરૂઆત કર્યા પછી બંને જણા ફરી વખત પ્રારંભ બિંદુ પર ભેગા થાય તો કેટલી મિનિટ પછી ભેગા થશે? એટલે એનો મતલબ આપણે એવું કાઢી શકીએ કે ફરી વખત રવિ અને સોનિયા ઓછામાં ઓછી કેટલી મિનિટ પછી અહીં ભેગા થશે. બરોબર? શું કહેવાય? ઓછામાં ઓછી અથવા વધારેમાં વધારે કહી શકીએ, પણ ઓછામાં ઓછી આવશે એટલા માટે અહીં ઓછા એટલે લઘુ કહેવાય. ઓછા એટલે શું કહેવાય? લઘુ. તો આપણે અહીંયા લખીએ કે રવિ અને સોનિયા ઓછામાં ઓછી કેટલી મિનિટ બાદ પ્રારંભ બિંદુ પર ફરીથી ભેગા થશે તે શોધવા બાર અને અઢારનો લસાઅ શોધીશું. હવે ઓછામાં ઓછી એટલે લઘુત્તમ કહેવાય અને લઘુત્તમ એટલે લસા આવે. વધારેમાં વધારે કીધું હોય તો ગુરુત્તમ, તો ગુસા આવે, પણ અહીંયા લઘુત્તમ એટલે ઓછામાં ઓછી, એટલે આપણે લસા શોધવો પડશે. તો સૌથી પહેલાં તો અવયવ પાડી લઈએ આપણે, કોના કોના? બાર અને અઢારના. તો બારના અવયવ જુઓ, બે દુ ચાર, ચાર તરી બાર, એટલે કે બેની બે ઘાત ગુણ્યા ત્રણ.
અઢારના અવયવ બે તરી છ અને છ તરી અઢાર, એટલે કે બે ગુણ્યા ત્રણની બે ઘાત. હવે આપણે આનો શું શોધવાનો છે? લસાઅ, કે લસાઅ કૌંસમાં બાર અને અઢાર. હવે લસા શોધવા માટે કોમન લેવા પડે, તો બગડો કોમન છે, પણ લસામાં હંમેશા કેવી ઘાત લખાય? મોટી. તો આ બંને બગડામાં મોટી ઘાત કોની કહેવાશે? તો બેની બે ઘાત, તો બેની બે ઘાત. ત્રણ પણ કોમન છે, એમાં પણ મોટી ઘાત શું છે? ત્રણની બે ઘાત. બેની બે ઘાત એટલે ચાર, ત્રણની બે ઘાત એટલે ત્રણ તરી નવ. તો જવાબ મળશે આપણને નવ ચોક છત્રીસ. કેટલો જવાબ આવ્યો? છત્રીસ. તો લખી શકાય કે રવિ અને સોનિયા છત્રીસ મિનિટ પછી ફરીથી પ્રારંભ બિંદુ પર ભેગા થશે. તો અહીંયા આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂરું થયું. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે થિયરી શરૂ કરીશું સ્વાધ્યાય એક પોઈન્ટ બેની. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો પસંદ આવે તો એને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયો તમને મળતા રહેશે. Thank you.